ગુંડાઓ ભાજપના ફરિયાદ આપી ગયા, તમે છેડતીનો ગુનો દાખલ કર્યો.
મારી માટે કોઈ ગુંડાઓ નથી કે મારી માટે કોઈ પક્ષ નથી.
તમારા માટે ના હોય ને, ભાજપના છે તો મહાન છે, તમે ગુંડા થોડા માનશો એને.
મારી માટે તમે નથી મારી માટે ગુંડાઓ,
અમે તો ધારાસભ્ય છે, થોડો ગુંડો છું.
તો પછી બસ બસ, તો એ વસ્તુ આપ ખોટી કહો છો.
તમે છેડતીની ફરિયાદ હરેશભાઈ ઉપર ટેકાના ભાવમાં ખેડૂત પાસેથી પૈસા લીધા, એ પૈસાની મેં તમને 24 તારીખે ફરિયાદ કરી તો ગુનો દાખલ ન થયો. ભાજપના માણસોએ FIR આપી એટલે તમે છેડતી ગુનો દાખલ કર્યો.
ચાલુ જ છે તપાસ સાહેબ, ચાલુ જ છે.
સાહેબ, ઓલા ફોટા તમારા નાખ્યા ભૂપતભાઈ. અને ભદ્રેશના ઘેરે એક આ ફરિયાદ ઓલો ગયો તો.
કઈ વાંધો નહીં.
હા.
તમે અમારા કેસમાં તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે, સરકારી રટણ રટો છો,
સરકારી રટણ નથી, જે છે એ કીધું મેં આપને.
તો ધારાસભ્યની તમે કોઈ વેલ્યુ નથી કરતા, તો કેમ ગુનો દાખલ ના કર્યો?
છે જ ને, કેમ ન હોય? આપણી સાથે માન સન્માનથી, આપની સાથે હું માન સન્માનથી વાત કરું છું.
નહીં તો એ તો વ્યવહાર છે, મારો તમારો વ્યવહાર છે, તમારે મને કઈ અપશબ્દ નથી કહેવાનો, મારે તમને એ તો વ્યવહાર છે, એમાં કોઈ મહાનતા નથી.
ભાઈ અને સાહેબ નહીં, હા,
મારે તમને નથી કહેવાનું, તમારે મને નથી કહેવાનું, એ તો હા, એટલે એવું કોઈ મહાનતા નથી.
મહાનતાની વાત નથી કરતી. મહાનતાની ક્યાં વાત છે? તમે એવું કહો છો કે માન સન્માન નહીં.
મારું એટલું કેવું, ધારાસભ્ય તમને 24 તારીખે ગુનો દાખલ કરવાની અરજી આપી સરકારી લેટર પેડ ઉપર, તમે એમાં તપાસ તપાસ તપાસ, અને કાલ ભાજપના માણસોએ રાત્રે આવીને તમને દાબ દબાણ કર્યું, ધાક ધમકી કરી, તમે છેડતીની FIR કરી નાખી.
મને કોઈ દાબ ધમકી દાબ દબાણ નથી થયું. મને જે ફરિયાદીએ કીધું,
તો કરો આની તપાસ, પકડો આ નાનું લાખાણી પકડો, જો તમારા ઉપર દબાણ ભાજપનું ન હોય તો.
હા, ના, કોઈ દબાણથી મેં ફરિયાદ નથી લીધી.
નાનું લાખાણી પકડો જો દબાણ ન હોય તમારી ઉપર, પકડો, એરેસ્ટ કરો તમારા, જો હિંમત હોય તો ભાજપમાં સામે.
કઈ વાંધો નહીં.
નહીં પકડો, ક્યાંય વાંધો નહીં. કેમ ક્યારે કરશો?
હા હા, કરીશ ને તપાસ. હું ક્યાં ના પાડું છું સાહેબ આપને?
ભાજપને પૂછીને કરશો
ના, એને પૂછીને થોડું કરું. મારે કોઈ પક્ષ નથી તો હું કોઈને શું કામ પૂછું?
તો શું કામ ભાજપથી ડરો છો? ખેડૂતના નિહાકા હું કામ લ્યો છો?
જરાય નથી લેતી. હું મારું કામ જ કરું છું. કોઈના નિહાકાની વસ્તુમાં આવતું નથી. હું મારું કામ કરું છું.
તમે આ ભાજપનો નાનું લાખાણી એના માણસો ખેડૂત પાસેથી પૈસા પડાવે છે, વિડીયો બતાવ્યો છતાં તમે હજુ માનવા તૈયાર નથી. વિડીયો બતાવ્યો પૈસા લેતો, એ ફરિયાદ આપી છે છતાં તમે માનવા તૈયાર નથી.
પૂછી મજૂરને પૂછો ને તમને કેવી રીતના પૈસા આપ્યા છે.
તો તમે 4 દિવસ સુધી રાહ જોતા હતા પૂછવાની.
ના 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 ના, આ વસ્તુ છે એ તમે બતાવી, અત્યારે બતાવી છે.
તો આની જેવા તો અનેક ઘટના બની, અનેક ખેડૂતોએ પૈસા આપવા પડ્યા છે,
બધા ખેડૂતને પૂછશો આપ, જેટલા નામ આપશો ખેડૂતના તમામ ખેડૂતને,
આખા તાલુકા પાસેથી લીધા છે. એક એક ગામડે બેસાડો તપાસ.
તમે જેટલા નામ આપશો એટલા નામે પૂછશો ખેડૂતોને.
બેના નાનું લાખાણી નામ પહેલું આપ્યું, તમે પકડી શકો એમ છે એને? છે હિંમત પોલીસની નાનું લાખાણી પકડવાની?
તપાસમાં હશે બધું, તપાસમાં હશે બધું થશે સાહેબ.
નહીં આવે તપાસમાં. ભાજપનો ફોન આવી જશે બેન, બદલી થઈ જાય એક મિનિટમાં.
સાહેબ નોકરી છે, બદલી થઈ જાય તો થઈ જાય, બધા તો બદલી.
આ તો શું કામ બીવો છો?